Jamnagar શહેરમાં એક વેપારી સાથે પ્લાસ્ટિકના વેપારીએ રૂપિયા પંદર લાખની છેતરપિંડી કરવાની ઘટના સામે આવી છે. પંદર લાખની રકમ મેળવ્યા પછી પોતાના પ્લાસ્ટિકનો બધો ધંધો બંધ કરી ફરાર થઈ જતા તેની સામે રૂપિયા પંદર લાખની છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાવી છે. jamnagarના એક ભાનુશાળી વેપારી સાથે રૂપિયા પંદર લાખની છેતરપિંડી આચરવામાં આવી છે. jamnagarના પ્લાસ્ટિકના એક વેપારીએ ધંધાની જરૂરિયાત માટે રૂપિયા પંદર લાખની રકમ મેળવ્યા પછી પોતાનો પ્લાસ્ટિકનો વાડો બંધ કરી ગામ છોડી ભાગી છૂટ્યો હતો. તેથી તેની સામે રૂપિયા પંદર લાખની છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદ અંગેના બનાવની વિગત એવી છે કે jamnagarના રાજનગર શેરી નંબર ચારમાં રહેતા રવિભાઈ જયેશભાઈ ફલિયા નામના ભાનુશાળી વેપારીએ ગત ચાર નવેમ્બર બે હજાર બાવીસના દિવસે jamnagarના મોદીવાડ વિસ્તારમાં રહેતા અને પ્લાસ્ટિક એક્રેલિકનો વેપાર કરતા અબ્બાસ શબ્બીરભાઈ ચીકાણી નામના વેપારીને ધંધાની જરૂરિયાત માટે રૂપિયા પંદર લાખની રકમ ચેક મારફતે આપી હતી. જે રકમ બેંકમાંથી ઉપાડી લીધા પછી પૈસા પરત આપવા ન પડે તે માટે પોતાનો ધંધો બંધ કરી દીધો હતો અને ગામ છોડીને ભાગી છૂટ્યો હતો અને પોતાનો મોબાઈલ પણ બંધ કરી દીધો છે.
આ બનાવ અંગે મારા મિત્ર છે અબ્બાસ સબીર ચીકાણી, અને એમને મારે દસ બાર વર્ષથી કોન્ટેક્ટમાં છે અને એ ભાઈ પ્લાસ્ટિક ભંગારનો વેપાર કરે છે. અને એમને મેં આજથી આઠેક મહિના પહેલાં, નવ મહિના પહેલાં મેં એને સાડી ત્રેવીસ લાખ રૂપિયા ભાઈબંધના હિસાબે આપેલા હતા. એમાંથી એને મને સાડા આઠ લાખ રૂપિયા બેંકથી પરત કરેલા. પંદર લાખ રૂપિયા મારા લેવાના છે. એ પંદર લાખ રૂપિયા મને એ બે ત્રણ મહિનાથી આ ખોટું બોલતો ગયો કે હું આપું છું આપું છું, ટાઈમ કાઢતો ગયો. પછી એ ભાઈ ફોન બંધ કરી દીધો. એ અરસામાં અમે એના ઘરે ગયા તો એમના ઘરના કે ભાઈ હવે તમે આ બારામાં અમારી સાથે ચર્ચા નહીં કરવાની અને નકર અમે તમારા ઉપર ખોટી પોલીસ ફરિયાદ કરવામાં આવશે, એટલે તમે જાણો ને તે જાણે, એના વાઈફ એના મમ્મી એ એ લોકો એ રીતે વાત કરવા માંગ્યા.
આથી ભાનુશાલી વેપારીએ jamnagarના સિટી એ ડિવિઝન પોલીસ મથકમાં સંપર્ક કર્યો હતો અને વોરા વેપારી સામે રૂપિયા પંદર લાખની વિશ્વાસઘાત અને છેતરપિંડી અંગેની ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની શોધખોળ હાથ ધરી છે.
આ બનાવની વિગત એવી રીતે છે કે jamnagarનો સિટી એ ડિવિઝન વિસ્તાર છે, એમાં જે ફરિયાદી છે એ પ્લાસ્ટિક અને એક્રેલિકના ધંધા સાથે સંકળાયેલા છે. એ ધંધામાં એમની સાથે જે કામના જે આરોપી છે, જેનું નામ છે અબ્બાસભાઈ સબીરભાઈ ચીકાણી વોરા, એ એમની સાથે ધંધા સાથે સંકળાયેલા હતા. ત્યારબાદ એમને હાથુચીના પંદર લાખ જેટલી રકમ અલગ અલગ ટાઈમે ચેક મારફતે આરોપીને આપેલ હતી. પરંતુ આ પૈસા આપ્યા બાદ પૈસા પાછા ન દેવાની ગણતરી સાથે જે આરોપી છે તે પોતાનો ધંધો અને દુકાન બંધ કરી અને પોતાના મોબાઈલ નંબરને બધું બંધ કરીને નાસી ગયેલ છે. તો આ બાબતે જે પૈસા દેનાર વ્યક્તિ છે એણે city A division police station ખાતે વિશ્વાસઘાત અને છેતરપિંડી બાબતની ફરિયાદ નોંધાવેલ છે અને જેમાં સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી ચારસો છ, ચારસો વીસની ફરિયાદ દાખલ થઈ છે અને જે આરોપી છે એને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
આર્થિક ગુનો આચરી ફરાર થઈ જનારા આવા અપરાધીઓ પોતે મોટી રકમની છેતરપિંડી કરી અન્ય શહેરમાં જઈને પોતાનો વ્યવસાય કરી અને ત્યાં પણ અન્ય વ્યક્તિ સાથે સંબંધો કેળવીને આ પ્રકારના ગુના આચરવાના આદત ધરાવતા હોય છે, ત્યારે આવા આરોપીને પકડીને કાયદાનું ભાન કરાવવું અત્યંત જરૂરી બન્યું છે.